પેશન્ટ આગળ આવી જાઓ.
દુખે છે મને, ઢીંચણનો દુખાવો જબરજસ્ત.
અરે, આ તમારે હાર્ટમાં બ્લોકેજ છે, બધું બ્લોકેજ છે, ઓપરેશન કરવું પડે તમારું. એટલે બોટલ લાવો, બોટલ લાવો. તમે તમારા સગાને બોલાવી લો. તમારા સગા ક્યાં છે? જલ્દી લાવો.
અરે ડોક્ટર, પગમાં દુખે છે મને.
અરે, પગમાં.
કમિશન હૃદયના સર્જરીમાં છે, ભલે પગમાં દુખતું હોય.
અહીંયા
અરે સાહેબ, આવું થોડુંક ચાલે. તમે એમને મારી નાખશો
કમિશન નક્કી થયું છે હાર્ટની ઓપરેશનમાં.
ના ખબર પડે તમને.
સાહેબ, તમે એમને મારી નાખશો.
કોઈ નહીં, એમને ઓપરેશન અહીંયા હૃદયનું છે, બ્લોકેજ છે બધી.
દસ ટકા કમિશન હાર્ટની સર્જરીમાં છે, પગમાં ભલે દુખાતું હોય.
બાયપાસ કરવું પડે એવું.
અરે સાહેબ, પેલા પગનું ઓપરેશન કરો.
ના થાય પગનું ઓપરેશન. અરે, આ પેશન્ટ તો ગુજરી ગયો.
અરે, આ મારી નાખ્યો આ
અરે
અરે મારી નાખ્યો, મારા સગાવાલાને મારી નાખ્યો આ લોકોએ.
પેશન્ટ.
અરે મારી નાખ્યો છે ડોક્ટર તમે.
અરે, કઈ નથી, કઈ નથી, કઈ નથી, તમે ચિંતા ના કરો.
અરે, પોલીસને બોલાવો.
અરે પોલીસને બોલાવો, પોલીસને.
અરે, પોલીસ તો અમારા ખિસ્સામાં છે.
હાજી હાજી સાહેબ જી, પેલો ડોક્ટર ગુજરી ગયો.
અરે, શું વાત કરી?
હા હા હા, પગમાં દુખાવો હતો, પણ આપણી સૂચના હતી ને તમારી.
શું કરીશું?
કમલમમાં બી વાત થઈ હતી, તમારી સૂચના હતી કે હાર્ટનું ઓપરેશન કરો, કમિશન તો એમાં નક્કી થયેલું ને. અરે ભલે પગમાં દુખાવો તો તમારી જોડે વાત તો કરી હતી, છ ટકા દસ ટકા કમિશન હાર્ટમાં છે. ગુજરી ગયો દર્દી.
પલ્સ ચાલી છે, પલ્સ છે હજુ, થોડો પલ્સ છે, પલ્સ ચાલે છે.
વાત કે ડબલ કમિશન નક્કી આપે. કમલમમાં બી પહોંચાડવું પડશે અને સચિવ, કમિશનર બધા સુધી. તો એકત્રીસ કરોડમાંથી ત્રણસો દસ કરોડ જેવી તો રકમ પહોંચી ગઈ. હવે કેટલાનો ભોગ લેવાશે? એવું મીડિયા સવાલ પૂછ્યું હતું. આ બધા મીડિયાના મિત્રો સાહેબ જ બેઠા છે. જી.
ગુજરી ગયા.
પ્રભુ પ્રભુ પ્રભુ.
હા, મારી નાખ્યો આ બધા. આ કમિશનમાં આ સરકારે હત્યા કરી છે.
કઈ મારી નથી. એમના ઘરવાળા જાણ કરી દે. તમે સગા છો અમને?
હું એમનો સગો છું.
પણ લાયા હતા ત્યારે જ એવું હતું પેશન્ટ.
અરે એમનો પગનો તકલીફ હતી, તમને કહેતા હતા કે તો તમે હાથનું ઓપરેશન કરી નાખ્યું છે.
અરે, તમે લાયા ત્યારે આવી જ તકલીફ હતી.
તમે ડોક્ટર છો કે શું છો?
તમે તમે લાયા ત્યારે તકલીફ જ હતી એમને.
આ હોસ્પિટલ તમે આ માટે ચલાવો છો?
અને અને ઓલા ઓલો એજન્ટ છે, એજન્ટ જે લઈને આવ્યો હતો, એ ભાઈ લઈને આવ્યો હતો કે અહીંયા પગનું ઓપરેશન કરવા માટે. અરે પણ અમારા દર્દી છે, આજે એનું મૃત્યુ થઈ ગયું છે. તમને લોકોને કઈ શરમ જેવું છે કે નહીં?
gujarat સરકાર હોશ में आओ, होश में आओ, होश में आओ। gujarat સરકાર હોશ में आओ, હોશ में आओ, હોશ में आओ। આરોગ્ય મંત્રીની તપાસ કરો, તપાસ કરો, તપાસ કરો. સીબીઆઈ ને તપાસ સોંપો, તપાસ સોંપો, તપાસ સોંપો.
આરોગ્ય વિભાગની પ્રશ્નોત્તરીમાં પીએમ જેએવાય યોજનામાં આખા gujaratમાં જે કૌભાંડો ચાલે છે, જે ખ્યાતિકાંડ થયો, એ બાબતનો મુદ્દો અમે ઉઠાવવાના છે, સરકાર પાસે જવાબ માગવાના છે. અને સાથે સાથે રાજકોટમાં જે તમારા મારા બધા જ માટે ખૂબ મોટો ચિંતાનો વિષય એવી ઘટના બની, એક શરમજનક ઘટના બની કે હોસ્પિટલમાં તપાસ દરમિયાનના જે સીસીટીવી ફૂટેજ છે એને જાહેર કરવામાં આવ્યા, એને સોશિયલ મીડિયામાં અપલોડ કરવામાં આવ્યા, એનું વેચાણ થયું. આજે જ પેપરમાંથી જે માહિતી મળી છે મુજબ ખાલી હોસ્પિટલ નહીં પણ ક્યાંક મોલના ચેન્જિંગ રૂમમાં, ક્યાંક હોટલોમાં, ક્યાંક ઘરના સીસીટીવીમાં, ક્યાંક જાહેર સ્તરના સીસીટીવીમાં આ બધા જ ડેટા gujaratમાં હેક થઈ રહ્યા છે. એનો મતલબ એક પણ માણસની પ્રાઇવસી આ gujaratમાં હવે રહી નથી. સરકારની નિષ્ફળતા, ગૃહ ખાતું ધારાસભ્યની જાસૂસી કરાવે, ધારાસભ્યોના કોલ ટેપ કરાવે, એમની પાછળ આઈબી લગાડે, પણ એક એક ગુજરાતીની પ્રાઇવસીને છીનવવાવાળી જે ઘટના થઈ રહી છે, જે સીસીટીવી ફૂટેજો હેક થઈ રહ્યા છે, જે રીતે એનું સોશિયલ મીડિયામાં ઓનલાઈન વેચાણ થઈ રહ્યું છે, જાહેરાત થઈ રહી છે, એ જોતા લાગે છે કે gujaratમાં આજે એક પણ માણસની પ્રાઇવસી રહી નથી અને સરકારની સદંતર નિષ્ફળતા બતાવે છે. એ રાજકોટનો હોસ્પિટલના સીસીટીવી કાંડનો પ્રશ્ન પણ જાહેર અગત્યની બાબત લઈ એકસો સોળની નોટિસ આપીને આજે કોંગ્રેસ પક્ષ ઉ- ઉઠાવશે. માં ચારે તરફ ભ્રષ્ટાચાર છે, એ જ રીતે પીએમજેએવાય યોજના અંતર્ગત પણ gujaratમાં છેલ્લા ઘણા વર્ષોથી કમિશનના બહાને ભ્રષ્ટાચારનું આખું જે રેકેટ ચાલે છે, ષડયંત્ર ચાલે છે, એનો ભોગ gujaratની જનતા બની રહી છે.
કેપિટલ નીચે કરો.
ખ્યાતિકાંડમાં આપણે સૌએ જોયું કે કમિશન લેવા માટે ખોટી રીતે એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવે, હાર્ટના ઓપરેશન કરવામાં આવે, ઘૂંટણના ઓપરેશન કરવામાં આવે અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો. અમે આજે પ્રતિકાત્મક વિરોધના માધ્યમથી એ જ કહેવા માગીએ છીએ કે આ ભાજપની સરકારમાં કમિશન માટે લોકોનો જાન લેવાય તો પણ સહેજ પણ આ સરકારને શરમ આવતી નથી. પ્રધાનમંત્રીના નામે જે યોજના ચાલે છે એ પીએમજીએસવાય આરોગ્યની સેવાની યોજનાને બદલે કટકી માટેની યોજના બની ગઈ હોય એવું સ્પષ્ટ દેખાય છે. દર્દીઓને છેતરીને હોસ્પિટલોમાં લાવવામાં આવે, કોઈ પણ જાતની એને તપાસ વગર એની પર ઓપરેશનો થાય, એને સરકારી તંત્રની મિલીભગતને કારણે મંજૂરીઓ આપવામાં આવે. તપાસમાં પણ જોયું કે પંદરસો રૂપિયામાં આયુષ્યમાન કાર્ડ પણ કાઢી આપવામાં આવે. આ ખ્યાતિકાંડ તો એક જ ઉદાહરણ છે. ગુજરાતમાં ઠેર ઠેર આવા ભ્રષ્ટાચાર, કૌભાંડ ને પીએમ જેવાયમાં આખું વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે. ત્યારે અમે માગણી કરીએ છીએ કે આખી સરકાર આમાં ઇન્વોલ્વ છે. કમિશન ડૉક્ટરથી લઈને આરોગ્ય વિભાગ સુધી પહોંચે છે, તો આની સીબીઆઈ મારફત તપાસ થવી જોઈએ. જે રીતે ખ્યાતિકાંડના જે જવાબદાર લોકો પર કાર્યવાહી થઈ એને પણ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અને ફાંસીની સજા આપવી જોઈએ. અને આવું આખું ગુજરાતમાં જે ષડયંત્ર ચાલે છે, કૌભાંડ ચાલે છે, એની તાત્કાલિક સીબીઆઈની તપાસ થવી જોઈએ.